દોડધામથી વ્યસ્ત આજના જીવનને ધ્યાનમાં રાખી એક રચના આપણી આગળ મૂકું છું. હે જીવન, હે જીવન, તું ક્યાં કોઈને સમજાય છે? રોજ સવારે ઉઠાય છે અને સાંજ થઈ જાય છે. કોઈ માને છે ને કોઈ રૂઠી જાય છે. આમ ને આમ આખું આયખું ખર્ચાય છે. આ મારા ને આ પારકા હિસાબ રોજ થાય છે. તાળો કદીએ ના મળ્યો, બધામાં રમત થઈ જાય છે. આજ જે દેખાય છે મારું, આજ જે દેખાય છે મારું એ કાલે સામે થાય છે. તોય હે ઈશ્વર, ક્યાં માયા મુકાય છે? તારા મંદિર આગળથી રોજ નીકળી જાઉં છું કંઈક વાર, તારા મંદિર આગળથી રોજ નીકળી જાઉં છું કંઈક વાર, પણ અંદર આવતા આવતા ખૂબ મોડું થઈ જાય છે. સાચું સગું તારું જ અખંડ એ સનાતન સત્ય સમજતા પેલું જીવન પૂરું થઈ જાય છે, જીવન પૂરું થઈ જાય છે, જીવન પૂરું થઈ જાય છે. ફરી મળીશું એક સુંદર રચના સાથે. નમસ્કાર.